શ્રી રાજકોટ ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા આયોજિત આગામી વિશ્વકર્મા જયંતીના શુભ અવસરે યોજનાર વિવિધ કાર્યક્રમોના અનુસંધાને શરૂ કરવામાં આવેલા કાર્યાલય પર દરરોજ સાંજે છ થી અગિયાર વાગ્યા દરમિયાન જ્ઞાતિજનો અને કાર્યકરો ભેગા મળીને આગામી કાર્ય વિશે આદાનપ્રદાન અને ચર્ચા વિચારણા કરે છે. તારીખ એકવીસને મંગળવારના રોજ આ કાર્યાલય પર વિશ્વકર્મા જયંતી પર યોજાનાર સમૂહ લગ્નની કંકોત્રીના વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જ્ઞાતિ તરફથી દર વખતની જેમ આ વખતે પણ અટક દીઠ પરિવારની કંકોત્રી વિતરણ કરવામાં આવે છે. જે તે અટકના સમગ્ર પરિવારના મુખ્ય જવાબદાર વ્યક્તિને જે તે અટકના બધા પરિવારની કંકોત્રી સોંપીને તેમના પરિવારોને પહોંચાડવાની જવાબદારી આપવામાં આવી છે. આ ઉપરાંત જ્ઞાતિના દરેક દાતાશ્રીઓને તેમની કંકોત્રી ગુર્જર સુથાર જ્ઞાતિના આગેવાનો દ્વારા અલગથી આદરપૂર્વક પહોંચાડવામાં આવશે. આ તકે શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ દરેકને સંબોધન કરીને કંકોત્રી વિતરણ તથા પ્રસંગને અનુરૂપ બેનર વ્યવસ્થા વિષયક રૂપરેખા આપી હતી. આ સિવાય મંગળવારે વિશ્વકર્મા ધૂન મંડળના પ્રમુખ શ્રી દામજીભાઈ ખારેચા અને નિલેશભાઈ આમરણિયાનો જન્મદિવસ તથા જ્ઞાતિ આગેવાન શ્રી હર્ષદભાઈ બકરાણીયાની મેરેજ એનિવર્સરી હોય હાજર તમામ કાર્યકરો અને જ્ઞાતિજનોએ કેક કાપીને આ પ્રસંગની સંયુક્ત રીતે ભાવપૂર્વક ઉજવણી કરી હતી. તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી અશોકભાઈ દુધકિયા તરફથી આપવામાં આવી હતી.
જાય. ગત વર્ષે જે સેવામાં હતા એને ખાલી નામ લખાવવાનું છે અને પોતે સંમતિ આપે છે એના માટે સહી કરી જાય. જે નવા આવે છે એમને એમનો ફોટો અને એમનું નામ લખાવવાનું છે, એટલે એમના I card છે એ બની જશે. આપણે કાર્યકર્તા માટે પહેલી તારીખ સુધી પહેલી તારીખ સુધી આપણે નામ લેવાના છે, ત્યારબાદ એના કાર્ડ બનાવવાની બધી વિધિ કરવાની છે, એટલે પછી આપણે એ નામ લેશું નહીં. એમની મહેનત છે. સાથે ભાઈ એક રાકેશભાઈ કડિયા જેઓ પોતે નાટક કરે છે, એમની આખી ટીમ છે, એમાં પરફોર્મ કરવાની છે. આપણું બે હજાર ને ત્રેવીસમાં જે દશાવતારનું નાટક થયું હતું એ નાટક પણ રાકેશભાઈ કડિયાની ટીમ, જયંતભાઈ અને દિનેશભાઈ દિનેશભાઈ ગજ્જરે લખેલું હતું. એટલે સુંદર રીતે એ નાટકને પણ બધા લોકોએ ખૂબ એને સારો એવો પ્રતિસાદ આપેલો હતો. એટલે આપણા કાર્યક્રમોની અંદર વધુ ને વધુ સંખ્યામાં આપણા જ્ઞાતિજનો જોડાય. બરાબર, કંકોત્રી તમે લઈ જાઓ છો તો જેના માટે લઈ જાઓ છો ત્યાં સુધી પહોંચે એટલી વ્યક્તિગત જવાબદારી લઈ અને આપ સૌ કંકોત્રી લઈ જજો. કોઈ પરિવાર મોટો છે એમાં જુદા જુદા વિભાગો છે, માતાના મઢ પ્રમાણે પોતાના માતાજીના કે સુરાપુરા દાદાના મઢ મુજબ અનુસંધાને નાની સાઈઝના બેનર બનાવવાના છીએ, બે બાય ત્રણ ના કે દોઢ બાય ત્રણ ના જે કઈ સાઈઝ આવે.
ત્રણસો સાડા ત્રણસો રૂપિયાની આસપાસ એ બેનર તૈયાર થશે. શુભેચ્છક તરીકે તમારો ફોટો આવી જશે એમાં. એટલે જે કોઈને પોતાના ઘર પાસે પણ માળવું હોય, લગાવવું હોય આ બેનર તમારા ફોટા વાળું, તો એ પણ ત્યાં તમે લગાવી શકો છો. ચાર પાંચ બેનર લગાવવા હોય તો તમારા વિસ્તારમાં આજુબાજુમાં તમે લગાવી શકો છો. બરાબર, એ બેનર છે. આ ઉપરાંત શોભાયાત્રાની અંદર પણ જે લોકોને કાર્યકર્તા તરીકે જોડાય અને જે કાર્યકર્તા તરીકે જોડાવા નથી ઈચ્છતા, તો એમને એવી વિનંતી કે તેઓ શોભાયાત્રાની અંદર પોતાનું વાહન લઈને જોડાય. ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, અને કાર્યકર્તાઓ જે છે એમને પણ આપણે શોભાયાત્રાની અંદર પણ જોડશું, જેથી કરી અને બધી વ્યવસ્થા આપણી જળવાઈ રહે. દરરોજ આપણે નાસ્તાના સ્પોન્સર હોય છે, તમારા બધા સુધી નામ પણ આવી જાય છે સોશિયલ મીડિયાના માધ્યમથી. આપણી પાસે શનિ